ધ્રાંગધ્રાના નરસીપરા વિસ્તારમાંથી ઈંગ્લીશ દારૂના જથ્થાને પકડી પાડતી સુરેન્દ્રનગર એલસીબી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ધ્રાંગધ્રા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલને મળેલ ચોક્કસ બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરના નરસીપરા વિસ્તારમાં આવેલા નર્મદા ક્વાર્ટરની સામે રહેણાંકી મકાનની પાછળ ખરાબાની જગ્યા પરથી શંકાસ્પદ ક્રેટા કાર પકડી પાડી હતી, જેની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની અલગ અલગ કાચની બોટલો એક હજાર અઠ્યાસી નંગ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાર હજાર નવસો સાઠ તથા ક્રેટા કાર મળી કુલ રૂપિયા આઠ લાખ પાંસઠ હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ પકડી પાડ્યો. પોલીસે આરોપી વિરુદ્ધ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.